મંગળ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો swaminarayan ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, કારિયાણી ગામના ગામધણી દરબાર માચા ખાચર એ બાળ બ્રહ્મચારી હતા. એમણે પોતાના ભાઈના દીકરા વસ્તા ખાચર એ ગુણિયલ હતા, સંસ્કારી હતા, ભક્ત હતા. એમને પોતાનો વારસો સોંપેલો. એ વસ્તા ખાચરના પત્ની સીતબાઈ એ કુંડળના રાયબાઈના દીકરી હતા. રાયબાઈમાં જેવી ભક્તિ હતી એવી જ ભક્તિ ભગવાનમાં હેતવાળા આ સીતબાઈ હતા. એટલે સંબંધમાં સીતબાઈ એ માચા ખાચરના ભાણેજ થાય. આ રીતે માચા ખાચર અને સીતબાઈ બંને પક્ષે સંબંધી થતા હતા. સમય જતા કોઈક માંદગીને કારણે સીતબાઈ નાની ઉંમરમાં Akshardham સિધાવ્યા. વસ્તા ખાચર ગર્ભંગ થવાથી ઘરકામમાં થોડી અડચણ ઊભી થવા લાગી. એમના દીકરા માણસિયા ખાચર, એની ઉંમર નાની હતી, એટલે એમણે બીજું લગ્ન કરવાનું વિચાર્યું. ગ્રહસ્થ હોય, નાની ઉંમર હોય તો ઘરના કામકાજ, એ નાના બાળક હોય તો એને મોટા કરવા, એટલે સૌ સગા સંબંધીઓએ એમને કહ્યું હોય કે તમે બીજા લગ્ન કરો.
એટલે વસ્તા ખાચરે પણ બીજા લગ્ન કરવાનું વિચાર્યું. આ વાત માચા ખાચરે જાણી. માચા ખાચર નિષ્કામ વર્તમાનમાં બહુ અડગ હતા, એટલે બીજા લગ્ન કરવાની વાત સાંભળી અને માચા ખાચર મનમાં સમસમી ગયા. એમના મનમાં એમ કે આવા મોટા મહારાજ, આવા ભગવાન મળ્યા અને વસ્તો બીજા લગ્ન કરવાની ઈચ્છા કરે છે. વળી એમના દીકરા માણસિયા ખાચર નાના છે તો એનું શું? મનમાં એવા વિચારો થયા. એટલે માચા ખાચર તલવાર લઈ અને વસ્તા ખાચરને મારવા દોડ્યા કે તું બીજા લગ્નનું કેમ વિચારે છે? તે જ્યારે લગ્ન કર્યા ત્યારે પ્રતિજ્ઞા કરી હતી કે જેનો હાથ મેં મારા હાથમાં ઝાલ્યો છે એ જ આજથી મારે માટે પત્ની સ્ત્રી, બાકી કોઈ સ્ત્રી હોય તો મા બેન દીકરી છે, અને બીજા લગ્ન કરવાનું વિચારે છે. આવી પ્રતિજ્ઞા લીધા પછી પરણાય? કાકા ભત્રીજા બંનેને આ વાત ચાલતી હતી, એમાં એકવાર ઝઘડો થઈ ગયો અને માચા ખાચર તલવાર લઈને મારવા દોડ્યા વસ્તા ખાચરને. એટલે વસ્તા ખાચર એકદમ ગભરાઈને કોઈના ઘરમાં હંતાઈ ગયા, કારણ કે માચા ખાચરની સુરવીરતા, એની આમ દ્રઢ ટેક. પછી વસ્તા ખાચર છાના માના શ્રીજી મહારાજ swaminarayan ભગવાન સારંગપુર હતા ત્યાં આવ્યા. મહારાજને દંડવત કરી, પ્રાર્થના કરી. મહારાજ એમની ઉપર બહુ રાજી. વસ્તા ખાચર પણ એવા ભક્ત હતા. વસ્તા ખાચરે કીધું, મહારાજ આવું થયું છે, મારા જીવ ઉપર જોખમ છે મહારાજ. મેં હજી બીજા લગ્ન કર્યા નથી, પણ સગા સંબંધીના આગ્રહ અને થોડું પછી મેં હા પાડી અને બાપુને ખબર પડ્યા એટલે માંડ બચીને આવ્યો છું. મહારાજ તુરત કારિયાણી આવ્યા સારંગપુરથી.
મહારાજ પધાર્યા જાણી વસ્તા માચા ખાચરે મહારાજનું સ્વાગત કર્યું, મહારાજને દંડવત કર્યા, ઉતારા થયા. પછી મહારાજે માચા ખાચરને કીધું કે બાપુ, તમે તો એકવાર માયા મમતા છોડી ત્યાગી થવા આવેલા અને આ ક્રોધ, માન, ઈર્ષા એનો ત્યાગ તમે કર્યો હતો અને અત્યારે આ શું કરો છો? આટલો બધો ક્રોધ કર્યો? મહારાજની વાત સાંભળી ને એમને પોતાની ભૂલ સમજાઈ ગઈ. આ પ્રસંગ હરિલીલામૃતમાં વિહારીલાલજી મહારાજે લખ્યો છે. મહારાજ કારિયાણી આવ્યા ને માચા ખાચર આવ્યા એટલે મહારાજ માચા ખાચરને વાત કરે છે. માચો ખાચર દર્શને આવ્યા, બહુ હેતે પ્રભુએ બોલાવ્યા. કહે કૃષ્ણ સુણો મુજ બોધ, કેમ રાખ્યો છે આવડો ક્રોધ? મહારાજ એકદમ હેતથી બોલાવી અને માથે હાથ મૂકીને મહારાજે વાત કરી કે આવડો ક્રોધ તમે કેમ રાખ્યો છે આવો મોટો? તમે તો ભગવાનના ભક્ત છો અમારા. આપણને ક્રોધ આવતો હશે કે નહીં? હે? ક્રોધ આવતો હોય ત્યારે મહારાજના શબ્દોને સંભાળવા. અને માચા ખાચર તો એવા સુરવીર હતા, એમના પૂર્વ પ્રસંગો આપણે સાંભળ્યા, એની કેવી ટેક, કેવી દ્રઢતા. એટલે સેજે સુરાતન હોય, સુરવીરતા હોય, ક્રોધ ક્યારેક આવી જાય. માચા ખાચરને આમ ક્રોધ ના આવતો, પણ આ નિમિત્તે આવ્યો. મહારાજે કીધું તમે અમારા ભગત છો અને ક્રોધ રાખો છો? અમે કચ્છમાં તમને તેડાવ્યા, ત્યારે સાધુ થાવા તમે આવ્યા. આપણે આગલા પ્રસંગમાં સાંભળ્યું, મહારાજે ચિઠ્ઠી લખી અને સાધુ થઈ ગયા અને કચ્છમાં આવ્યા હતા. પછી અમે તમને આજ્ઞા કરી, મારી આજ્ઞાથી આવ્યા અહીં, ધોળા વસ્ત્રો ધરી તન માહી. આજ્ઞા માની રાજી કર્યા મને, હું તો સાધુ જ જાણું છું તમને.
અમારી આજ્ઞાથી તમે પાછા આવ્યા અને આ ધોળા વસ્ત્રો પહેર્યા, પણ અમે તો તમને સાધુ જ માનીએ છીએ. કારિયાણી નહીં તવ ગામ, માચો ખાચર નહીં તવ નામ. આપણે આ મહારાજનો ઉપદેશ સાંભળવા જેવો ખરો હે? મહારાજ કે માચો ખાચર તમારું નામ નહીં, તો આપણું નામ ભાઈ કંઈ કાનજી માવજી કે જે હોય તે, હે, એ તો દેહનું નામ છે, આત્માનું ક્યાંય નામ છે. પણ મહારાજના શબ્દો આ માચા ખાચરે તો આમ આમ જીવમાં ઉતરી ગયા. આ માચા ખાચરે તમારું નામ નહીં, તમે છો અચિંત્યાનંદ સ્વામી, નિર્લોભી અક્રોધી અકામી. તમારું નામ અચિંત્યાનંદ સ્વામી, તમે તો નિર્લોભી અક્રોધી અકામી. મહારાજના શબ્દો એવા ધાર્યાને પોતાને ક્રોધ આવ્યો, એની પણ મનમાં આમ દુઃખ થયું કે મારે આ નિમિત્તે ક્રોધ આવી ગયો. ત્યારે માચા ખાચરે મહારાજને કીધું, મહારાજ, માચો ભક્ત કહે મહારાજ, મને એક જ ચિંતા છે આજ, શીતબાઈનો સુત માણસુર, કેવું પામશે કષ્ટનું પૂર. આ શીતબાઈ એમના દીકરા માણસુર નાના છે અને આ વસ્તા ખાચર બીજા લગ્ન કરે, બીજા બાળકો થાય તો આ નાનો માણસુર એને કેવા દુઃખ આવશે. મને મહારાજ એનું થોડુંક દુઃખ થાય છે. ભગવાનના ભક્ત હતા, દયાળુ હતા માચા ખાચર, અને ઘણીવાર સમાજમાં આવું થતું હોય. અત્યારના સમયમાં તો હવે આ કંઈ ધીમે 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 બધું વિદેશ જેવું થતું જાય છે, પણ આ જૂનો સમય એટલે એમણે કીધું, મહારાજ આ નાના બાળકનું શું, કોણ તેઓની સંભાળ લેશે, કોણ કષ્ટમાં ધીરજ દેશે. સુણી બોલિયા ધર્મનો લાલ, અમે લેશું તેઓની સંભાળ.
મહારાજે કીધું એની સંભાળ અમે લેશું, બસ તમે ચિંતા હવે ન કરો, તમે આજથી સાધુ અચિંત્યાનંદ સ્વામી. કોણ સાધુને શો સગાનો મમત્વ, જેણે જાણ્યું આત્મ તત્વ. શિરયાજ્ઞાય મારી જો ધરો, ભગવા ધરી ભૂમિમાં ફરો. હવે અમારી આજ્ઞા મસ્તક ઉપર ચડાવી અને હવે તમે સાધુના મંડળમાં રહીને સત્સંગમાં ફરો અને કથા વાર્તા કરો અને સત્સંગ કરાવો, જીવોને ભગવાન ઓળખાવો, એ માણસિયાનું ધ્યાન અમે રાખશું, એવું મહારાજે એમને કીધું. મહારાજ બહુ દયાળુ હતા અને માચા ખાચરે આ મહારાજના શબ્દોને હૃદયમાં ધાર્યા. મહારાજની વાત બહુ સાચી છે. જ્યારે અમુક સમય થાય પછી ખોટી મમતાઓ છોડવી અને ભગવાનનું ભજન કરવું, સેવાપરાયણ થવું. કારણ કે જે કાંઈ હૃદયમાં ભર્યું છે ને એને એકવાર હૃદયમાંથી કાઢવું પડશે. મૃત્યુ સમય આવે એ પહેલાં બધો હંકેલો કરી લેવો પડે. જેમ ભેળું કરતા 25, 30, 35 વર્ષ લાગ્યા હોય ને એમ હંકેલો કરતાંય વાર લાગે. આ મનના બધાય વેગ હોય, ફેર હોય, એને ભગવાન સંબંધી કરવા. મહારાજે માચા ખાચરને આવી રીતે દીક્ષા આપી, અચિંત્યાનંદ સ્વામી નામ પાડ્યું અને આજ્ઞા કરી, જાઓ મંડળ લઈ પર ગામ, ઉપદેશ કરો ઠામ ઠામ. પરબારા સદગુરુ બનાવી દીધા. એ તો એવા ભક્ત હતા, એવા સ્થિતિવાળા હતા, સત્સંગ પ્રચારક હતા. મહારાજે દીક્ષા આપી, અચિંત્યાનંદ સ્વામી નામ પાડ્યું અને કહ્યું કે હવે તમે આ મંડળ લઈ અને બધે સત્સંગ કરાવો. ક્રોધ રૂપ આ તો તીખી માયા, તે થકી તમે કેમ ઠગાયા. વેણવાલાએ એવા ઉચ્ચાર્યા, માચા ભક્તે તે મનમાં વિચાર્યા. આ ક્રોધ તો માયા છે, એમાં તમે કેમ લેવાના?
માચા ખાચરને તો આવા સાચા નિમિત્તે ક્રોધ આવ્યો હતો તો એ મહારાજે છોડાવ્યો. આપણને જે ક્રોધ આવતા હોય તો એને ઓળખી એને ટાળવા તો મહારાજ આપણી ઉપર રાજી થાય. એ જ વખતે માચા ખાચરે પ્રભુને પદે મૂક્યું શિર, નેહ નેણ માયાવિયા નીર, બોયલા વદનથી ગદ ગદ વાણી, ભૂલો ભૂલો હું સારંગ પાણી. મહારાજના ચરણમાં માથું મૂક્યું, આંખમાં એકદમ હેતના આહુડા એવા અને ગદગદ વાણી થઈ અને મહારાજને એવું કીધું, મહારાજ હું ભૂલો, પ્રભુ હું ભૂલો. દીનબંધુ દયા દિલે લાવો, તીખી માયા તો મુજને તજાવો. એવી વિનંતી સુણી મહારાજે વસ્ત્ર ભગવા મગાવ્યા તે કાજે. મહારાજ આપની માયા છે એમાં હું ભૂલો પડ્યો તો મહારાજ એનાથી મને છોડાવો. મહારાજે એમને ભગવા વસ્ત્ર આપ્યા. તેણે કાઠીનો વેશ તજાવ્યો, ભગવો અંગે ભેખ ધરાવ્યો. મહારાજે એમને દીક્ષા આપી, અચિંત્યાનંદ સ્વામી નામ પાડી અને મહારાજે મંડળ બાંધ્યું અને એમને સત્સંગ વિચરણ કરવા માટે મોકલા. આવા માચા ખાચર એક એવા ભગવાનના ઉત્તમ કોટીના ભક્ત હતા અને એવા ગામધણી દરબાર એ બધું છોડીને તુરંત મહારાજના વચને એમણે ભેખ લઈ લીધો અને સત્સંગ વિચરણ કરવા માંડ્યા. આગળનો પ્રસંગ આવતીકાલે લેશું. બોલો swaminarayan ભગવાનની જય.